હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? હું આપનો ફ્રેન્ડ સંદીપ ફરીથી આજે એક નવા વીડિયો સાથે હાજર થઈ ગયો છું. આજે ગઈકાલે આપણે ફોટોશોપમાં બ્રશ કઈ રીતે બનાવવાનું એ જોયું હતું. હવે આજે આપણે ફોટોશોપમાં ઘરડા વ્યક્તિને જવાન કઈ રીતે બનાવીશું એ શીખીશું. એ પહેલાં આ મારી યુટ્યુબ ચેનલ છે, જો તમને મારા વીડિયો ગમતા હોય તો જરૂરથી મારી ચેનલમાં સબસ્ક્રાઈબ કરજો, જેથી હું નવા વીડિયો બનાવું એની અપડેટ તમને મળતી રહે. તો ચલો ફોટોશોપ સ્ટાર્ટ કરીએ. ફોટોશોપ સ્ટાર્ટ થાય ત્યાં સુધી રાહ જોઈએ. આના માટે આપણે એક ડોશીનો ફોટો જોઈશું, જે મેં પહેલેથી જ ડાઉનલોડ કરીને રાખ્યો છે. તમે પણ ડાઉનલોડ કરી તમારી જોડે કોઈ બી હોય તો તમે એને યુઝ કરી શકો છો. ચલો ફોટો ઓપન કરીએ. થંબનેલ વ્યૂ કરી દઈશું જેથી ઇઝીલી મળી જાય. ઓકે, કઈ ગયો? આવી રહ્યો. ઓપન કરીશું. હવે ઓપન કરી દીધો છે ફોટો. હવે આપણે એડિટ કરીએ. આની ડુપ્લિકેટ કોપી બનાવી દઈશું, કેમ કે આપણી જો ઓરિજિનલ ફોટાની કોઈ બી એક જ કોપી હોય. હવે ડુપ્લિકેટ કોપી બનાવી દીધા પછી હવે આપણે પેચ ટૂલની મદદથી કામ ચાલુ કરીશું. ઓકે, પેચ ટૂલ સિલેક્ટ કરી લીધું છે. હવે આપણે પેચ ટૂલ સિલેક્ટ કરી લીધું છે. હવે ફોટો ઝૂમ કરીએ. હવે જે એમના જે ઝુરીઓ હોય એ બધી આપણે કાઢી નાખીશું. આ જે બધી ગળપણની નિશાનીઓ છે બધી કાઢી નાખવાની. ક્લિક કરવાનું, ડ્રગ કરવાનું અને છોડી દેવાનું. સિલેક્ટ કરવાનું, ડ્રગ કરવાનું અને છોડી દેવાનું. સિલેક્ટ કરવાનું, ડ્રગ કરવાનું અને છોડી દેવાનું. એવી રીતે આખા ફોટામાંથી આપણે બધી ઝુરીઓ કાઢી નાખીશું. પેચ ટૂલની મદદથી આપણે બધી કરચલીઓ કાઢી નાખી શકીએ. કોઈ બી ફોટો ફાટી ગયો તો એને રિપેર કરવા માટે બી પેચ ટૂલનો ઉપયોગ થઈ શકે છે. હવે પેચ ટૂલનું કામ થઈ ગયા પછી આપણે બ્રશ ટૂલનો ઉપયોગ કરીશું. ઓકે, આ હોઠ પરની બધી કરચલીઓ કાઢી નાખીએ, ગાલ પરની બધી કાઢી નાખીએ. એકદમ એકદમ ફેસ ક્લીન થઈ જાય પછી આપણે બ્રશ ટૂલનો ઉપયોગ કરીશું. પેચ ટૂલની મદદથી આપણે બધી કાઢી નાખીશું કરચલીઓ.
ત્યાર પછી આપણે બ્રશ ટૂલ સિલેક્ટ કરીશું. બ્રશ ટૂલમાં આપણે ઓપેસિટી ઘટાડી દઈશું અને ફ્લો બી ઘટાડી દઈશું અને આપણે આખા ફેસ પર એને એપ્લાય કરીશું. તો ચલો આપણે હવે એપ્લાય કરી દઈએ. જ્યાં સુધી બધા ડાઘા ઓછા ના થઈ જાય ત્યાં સુધી આપણે બ્રશ ટૂલનો ઉપયોગ કરીશું. બધા ડાઘા કાઢી નાખીશું. દેખાય છે ને કેવું જાદુ થાય છે? બધા ડાઘા કાઢી નાખવાના, એકદમ ક્લિયર ફેસ થઈ જાય એવું, એકદમ ક્લિયર ફેસ થઈ જાય એવું કરવાનું. આટલું થઈ જાય પછી આપણે લિક્વિફાય ટૂલનો ઉપયોગ કરીશું. ફિલ્ટરમાં જવાનું, લિક્વિફાય કરવાનું. અહીંયા આપણે બ્લર ટૂલનો ઉપયોગ કરીશું. અમુક જગ્યાએ જો કાળા ટેકરા હોય તો બ્લર કરી દેવાનું, જેથી ક્લીન થઈ જાય એકદમ image. Brush tool, blur tool, એ બધા ટૂલનો આપણે ઉપયોગ કરવાનો છે. જે મેં તમને આગળ જ્યારે સ્ટાર્ટ કર્યું હતું આપણે ફોટોશોપ, ત્યારે મેં બધા ટૂલનો ઉપયોગ શીખવાડ્યો હતો. આજે એ બધા ટૂલનો ઉપયોગ આજે આપણે કરવાનો થશે. જો તમે એ વીડિયો ના જોવો હોય તો તમે એ મારી આગળનો સ્ટાર્ટિંગનો પહેલો ટ્યુટોરિયલ છે એ જોઈ લેજો, તો તમને આઈડિયા આવી જશે કે કઈ રીતે બધા ટૂલ કામ કરે છે. શેડો આપવાનો, શેડો આપી દીધા પછી આપણે લિક્વિફાય ટૂલનો ઉપયોગ કરીશું.
હવે શેડો આપી દીધા પછી આપણે લિક્વિફાય ટૂલનો ઉપયોગ કરીશું. ફિલ્ટરમાં જવાનું, લિક્વિફાય પર ક્લિક કરવાનું. ઓકે, આગળ મેં આગલા ટ્યુટોરિયલમાં આપણે ફિલ્ટર વિશે જોઈ ગયા હતા. જો તમે એ વીડિયો ના જોયો હોય તો નીચે મેં ડિસ્ક્રિપ્શનમાં લિંકો બધી આપી છે આગળના વિડીયોની, તો તમે એમાંથી મેં ફિલ્ટર વિશે તમે આગળ શીખી શકશો. ફિલ્ટરમાં રેડ ભાગ મેં સિલેક્ટ કર્યો છે, એ રેડ ભાગમાં એડિટ થશે નહીં, એટલા માટે મેં રેડ ભાગ સિલેક્ટ કરું છું. આટલું સિલેક્ટ કર્યા પછી તમે જે તે ભાગ એડિટ કરવો હોય એટલો ભાગ એડિટ કરી શકો છો. જેટલો રેડ કલરનો પોર્શન છે એમાં એડિટ થશે નહીં, જે મેં આગળના વિડીયોમાં તમને સમજાવ્યું હતું. એની ડિટેલ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક મેં આપેલી જ છે. જો તમે એ ટ્યુટોરિયલ જોવાનું ભૂલી ગયા હો તો તમે એ ટ્યુટોરિયલ જોઈ લેજો, તો તમને ફિલ્ટર કઈ રીતે યુઝ કરવા એનો તમને ખ્યાલ આવી જશે. અહીંયા આપણે ફેસને થોડો સ્લિમ બનાવી દઈશું, કેમ કે ઓલ્ડ માણસોની ચામડી લૂઝ થઈ ગયેલી હોય એટલે આપણે એને કડક કરી દઈશું, બરાબર? થોડી એટલે એડજસ્ટ કરી દઈશું કે જેથી ક્લીન એકદમ ફેસ લાગે, ચામડી લબડી ગયેલી હોય એવું ના લાગે, બરાબર છે. હવે આપણે આંખો પર કામ કરવાનું છે. એની આંખો સાઈડમાં જુએ છે, તો હવે આપણે આંખોમાં વ્હાઇટનેસ કલર કરી દઈએ. બ્રશ ટૂલની મદદથી સાઈડમાં જે વ્હાઇટનેસ છે એ વધારી દઈએ.
ઓકે, વધારી દીધા પછી આપણે આંખો બનાવીશું વ્યવસ્થિત. સિલેક્શન ટૂલની મદદથી સિલેક્શન કરીએ ગોળ, એની અંદર બ્રશની મદદથી બ્લેક કલર કરી દીધો. અહીંથી ઓપેસિટી મેં ઘટાડી દીધી, જેથી આપણને ફૂલ કરી દીધી, જેથી આપણને પૂરેપૂરો બ્લેક કલર મળી જાય. ઓકે, આંખોમાં બ્લેક કલર કરી દીધો અને સાઈડમાં આજુબાજુ મેં વ્હાઇટ કલર કરી દીધો. ઓલ્ટર કી દબાઈને મેં એની ડુપ્લિકેટ કોપી બનાવી દીધી અને બીજી બાજુ મૂકી દીધી. હવે ફરીથી આપણે અંદર બીજું એક સર્કલ સિલેક્ટ કરીશું. એની અંદર આપણે હેર જેવું ટૂલ આવશે, બ્રશ ટૂલ, રાઇટ ક્લિક કરવાની, એમાંથી હેર ટૂલ સિલેક્ટ કરવાનું. પછી ઓકે, આ થઈ ગયું છે. હવે રાઇટ ક્લિક કરીશું આપણે બરાબર એડજસ્ટ કરીને. આ તમે બરાબર ધ્યાનથી જોઈ લેજો કે કોઈ બીની આંખો કઈ રીતે બનાવી. ઓકે, આની અંદર હેર ટૂલ છે, હેર ટૂલ સિલેક્ટ કરી લઈશું. બ્રશ, સોરી બ્રશ કહેવાય એને, બ્રશ આપણે સિલેક્ટ કરી લઈશું. બ્રશ, હેરવાળું બ્રશ, રાઇટ ક્લિક કરવાની, બ્રશ ટૂલ સિલેક્ટ કરીને રાઇટ ક્લિક કરવાની, એટલે તમને આ હેર ટૂલ મળી જશે. એની સાઇઝ નાની કરી દેવાની અને અંદર એપ્લાય કરી દેવાનું, એટલે આછું આછું વ્હાઇટ કલર જેવું આવી જશે. એવી જ રીતે બીજી બાજુ બીજી આંખમાં બી કરી દઈશું. જો તમે મારા આગળના વીડિયો જોવાનું ભૂલી ગયા હોય તો જરૂરથી જોઈ લેશો. અને અહીંયા આગળ આપણે બ્રશ કઈ રીતે બનાવવાનું એ વીડિયો બી આની જોડે રિલેટેડ છે, એટલે તમે એ વીડિયો બી તમે ધ્યાનથી જોજો કે બ્રશ કઈ રીતે બનાવવું, તો જ તમને આ વિડીયોમાં આ કઈ રીતે પેટર્ન બનાવવાની, બ્રશ કઈ રીતે બનાવવાના અલગ અલગ, તો જ તમને ખ્યાલ આવશે. ફરીથી એમાં આપણે વચ્ચે સિલેક્શન કરીએ, વચ્ચે આંખની કીકીનો જે ભાગ છે એમાં આપણે બ્લેક કલર કરી દઈશું. ઓકે, બે બાજુ સેમ વસ્તુ કરીશું. હવે આપણે ફરીથી બ્રશ ટૂલ સિલેક્ટ કરીશું, એમાં ઓપેસિટી ઘટાડી દઈશું અને આંખોમાં લાઇટ પડે છે એવી ઇફેક્ટ આપીશું. સાદું બ્રશ લઈ લઈશું, ગોળ રાઉન્ડ બ્રશ, સોફ્ટ બ્રશ, એની સાઇઝ ઘટાડી દઈશું અને આંખોમાં ઇફેક્ટ આપીશું, લાઇટિંગ ઇફેક્ટ. બ્રશની સાઇઝ એકદમ નાની કરી દઈશું.
આંખો જાણે શાઇનિંગ મારતી હોય એવી થઈ ગઈ છે. હવે આપણે એની આઈબ્રોને બધું બનાવીશું. ગઈકાલે મેં આ બ્રશ કેમનું બનાવવાનું એનું ટ્યુટોરિયલ મેલ્યું હતું, તો તમે એ જોઈ લેજો, તો તમને આ બ્રશ કઈ રીતે બનાવવાનું એનો આઈડિયા આવી જશે. એની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં નીચે આલેલી જ છે, તો તમે એના પર ક્લિક કરીને ગઈકાલવાળું ટ્યુટોરિયલ તમે જોઈ લેજો, જેથી તમને આ બ્રશ કઈ રીતે બનાવવાનું એનો ખ્યાલ આવી જાય. અહીંયા આપણે બ્લેક કલર સિલેક્ટ કરીશું. આ બ્રશનું ટૂલ છે, ત્યાંથી હું તમને આગળ બતાડું કે બ્રશનો યુઝ ટૂલનો એનું સેટિંગ કઈ રીતે કરવાનું. બરાબર, અત્યારે એની આંખો ઉપર આઈબ્રો બનાવી દઈએ. બરાબર, આ બનાવી દીધી આપણે એક સાઈડની, એ રીતે બીજી બાજુ બનાવી દઈશું. ફ્લિપ કરવાનું અને બ્રશ ટૂલમાં જવાનું, અહીંયા ઓપ્શનમાં ક્લિક કરવાનું, અહીંથી ફ્લિપ કરી દેવાનું. ઓકે, એટલે ફરી જશે. ઓકે, એટલે આંખો તૈયાર થઈ ગઈ. હવે આગળ એવી રીતે નીચેની બાજુ કરી દેવાનું, એંગલ સેટ કરવાનું. આ નીચે એ ચકેડી ફેરવશો એટલે તમારે એંગલ બ્રશનો સેટ કરવા દેશે અલગ અલગ. તમારે જે પ્રમાણે આંખની શેપ હોય એ પ્રમાણે એંગલ સેટ કરી દેવાનો, એટલે બરાબર એડજસ્ટ થઈ જાય. ઓકે, બરાબર છે. હવે એને ફ્લિપ કરી દેવાનું, આ બાજુ આંખ, આ બાજુની આંખ પર, હા, નીચેની આઈબ્રો બનાવી દેવાની. ઓકે, પહેલાં કેવી હતી અને અત્યારે કેવી થઈ ગઈ. ઓકે, હવે આગળ હવે આપણે ઇફેક્ટ આપવાની, આઈબ્રોની ઇફેક્ટ. જે રીતે આગળ મેં કર્યું એ રીતે આમાં બી એ રીતનું જ છે. હવે આપણે સ્પોન્જ ટૂલ લઈ લઈશું, એનાથી આપણે જે જગ્યાએ વ્હાઇટનેસ બતાડવી છે એ જગ્યાએ વ્હાઇટનેસ બતાડીશું, જેથી ફેસ ગ્લો કરતો હોય એવું લાગે. પછી આની અંદરથી બર્ન ટૂલ છે, બર્ન ટૂલની મદદથી આપણે જે જગ્યાએ આપણે ખાડા બતાડવાના હોય, પડછાયા બતાડવાના હોય એ પડછાયો આપણે બતાડીશું. બરાબર, આ લિક્વિફાય ટૂલ છે, જે ભાગમાં એડિટ કરવો છે એટલો ભાગ હવે આપણે હોઠને એડિટ કરીશું.
હોઠ પણ આપણે બ્રશ ટૂલની મદદથી બનાવીશું. આપણે એરિયા નક્કી કરી લીધો કે ભાઈ હોઠમાં આ રીતે અહીંયાથી આટલા હશે. હવે આપણે પેન ટૂલની મદદથી હોઠ બનાવી દઈશું. પેન ટૂલ લેવાનું. જો પેન ટૂલનું બી ટ્યુટોરિયલ આપણે આગળ પહેલાં જ સ્ટાર્ટિંગમાં જોઈ ગયા હતા કે કઈ રીતનું પેન ટૂલનો ઉપયોગ કરવાનો, અને વચ્ચે બી મેં કીધું હતું. જો તમે એ જોવાનું ભૂલી ગયા તો નીચે લિંક છે, એમાંથી જઈને જોઈ લેજો. ઓકે, હવે આપણે બ્રશની મદદથી બ્રશ ટૂલ એપ્લાય કરી દઈશું ફટાફટ. જે તે કલર તમને જે કલર ગમતો હોય એ કલર આપી દેવાનો. ઓકે, આ હોઠ તૈયાર થઈ ગયા છે. વચ્ચે એમાં લાઈન બનાવી દઈશું. કલર પૂરી દીધો છે. હવે વચ્ચે બ્લેક કલરની લાઈન બનાવી દઈશું. કે લાઈન બનાવી દીધા પછી બરાબર બનતી નથી, પણ આપણે થોડી ધીરે રહીને વ્યવસ્થિત બનાવી દઈએ. પછી સ્મજ ટૂલની મદદથી એને મર્જ કરી દઈએ. બરાબર ના થાય તો પછી લિક્વિફાઈ ટૂલની મદદથી અંદરથી કરી દેવાની. ઓકે, સ્મજ ટૂલ બી આપણે આગળ જોયું હતું, એનો ઉપયોગ કે રીતનો છે એ જોયું હતું. આ શાઇનિંગ ઇફેક્ટ છે, લાઇટ પડે છે હોઠ પર એના માટેનું ઇફેક્ટ છે. બ્રશની મદદથી વ્હાઇટ કલરનો રેડી દેવાનો અને સ્મજ કરી દેવાનો. તો બસ મિત્રો, આમાં તો આટલું જ છે. હવે થોડી વારમાં ફોટો તૈયાર થઈ જશે, તો તમે જોઈ લો કે રીતે ફોટો તૈયાર થાય છે. જો તમને મારા વીડિયો ગમતા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી ભવિષ્યમાં તમને હું જે નવા વીડિયો બનાવું એની તમને અપડેટ મળતી રહે. તો ચલો ત્યારે આવજો, ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. આ ફોટો તૈયાર થઈ જાય ત્યાં સુધી તમે જોઈ લો કે કઈ રીતે ફટાફટ બની જાય છે, ઓલ્ડમાંથી યંગ કઈ રીતે બનાવવા. ચલો મિત્રો, મળીશું ફરી નવા વીડિયો સાથે. Bye bye. જો તમને આ વિડીયોમાં કંઈ ખબર ના પડી હોય તો જરૂરથી કોમેન્ટમાં લખીને જણાવજો, તો હું તમને જરૂરથી મદદ કરીશ, એનો જવાબ આપીશ. તો જરૂરથી કોમેન્ટ કરજો. તમને કંઈ પ્રોબ્લેમ કે કંઈ પ્રશ્ન રહી ગયો હોય તો જરૂરથી કોમેન્ટમાં લખી જણાવજો, જેથી હું તમને હેલ્પ કરી શકું. તો ચલો, thank you તારે વીડિયો જોવા બદલ, અને તમે ફોટોશોપ શીખતા રહો એની શુભેચ્છાઓ સાથે ફરી મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં.